આપણે ક્યાં કરીએ હવે ક્યાં તો હજી કઈ આવક ચાલુ છે નહીં આપણે રીંગણા હવે કોલપાના પટ્ટા માં રીંગણા છે ને હા ના રીંગણા આપણે ત્યાં છોડે રીંગણા જોવા ગયો નથી બરોબર છે અઠવાડિયા ગયો નથી આ તો મારું હા તો જોયા રીંગણા હોય ને તો લેતા આવજો રાતે શાક કરવા હતું

એ વાડીએ તો આવી ગયો છું બીજી વાડીએ મોટર ચાલુ કરી લેપ માં પાણી તો આવો મળ્યું લે થોડું ઘણું કૂવામાં પાણી હતું ડીપ તો ચાલુ થઈ ગયું છે રીંગણા આવતા નથી વારે કરી

ઓલાર બધું હતું એ વયા વયા કોણ છે મને શું ખબર કોણ હોય ના દે કે આવી વારીમાં જાવ વયા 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 મને નહીં હે હું નહીં નહીં કોણ જ તમને ખબર કોણ આમર તો ઘરે નીકળો અલે નીકળો આમળો નીકળો તું થૂલો છો હા તો જો હ તો એને બોલીને વિએ આવ્યો વિએ વિએ હવે જાને બોલે નામ તો આખા ગામને ખબર હોય મારા આને છોકા ભેગો પાડી દે હવે ઓય ઓયા ઓયા કાઢી લાયું છું ભગાડ ભગાડ હુયા હુયા ને નીકળો આનો આઈથી ભાગો ભાગો આ હુયા હુયા અમાર ઘર માં ની કાઢો ને અલે આવો કાઢો અલે તોયને ઉખતાવું પૂજો ને આવા ભાઈ બંધી રાખતો ને હો અલે મુત્યા તો મારા બેયે પડી જાવ હુયા હુયા જાવા તો